જય મુરલીધર, જય શ્રી કૃષ્ણ. તો જુઓ, આપણે સવારના તો મેળા નહોતા, અત્યારે મેળાને આપણે જવાનું છે વાડીએ. હું ધ્રુવંશ હાલતા હાલતા જાઉં ને આપણી સ્કૂલે વિદાયનો પ્રોગ્રામ હતો તો એનો વીડિયો ઉતારેલો છે, તો એ તમે એન્જોય કરો. અને વાડીએ જઈએ અને આજે ભાઈ અને મહેન્દ્ર પણ આવવાના છે. અને વિડીયાનું એવું છે કે ટાઈમ મળે છે ત્યારે કરું છું, નથી કરતી. મહેન્દ્ર હોય તો તો એડિટિંગ કરી નાખે ને વિડીયોને. આપણે સ્કૂલને હોય એટલે પહોંચાતું નથી, પણ હવેથી વિચાર છે કે આપણે રેગ્યુલર આપણા વીડિયો આવશે, જે પહેલાં આવતા એ રીતના રેગ્યુલર આપણે વીડિયો બનાવવાની કોશિશ કરશું. ધ્રુવંશભાઈ અહીંયા કંઈક ઊભા ઊભા મીઠો માવો જેવું લઈ આવ્યા એટલે ખાય છે. વાડીએ જાવું કે? હમ તો હાલો, આપણે વાડીએ જઈ આવીએ.
હરેકની આંખ ભીની થઈ જાય છે. પ્રાથમિક શાળા એટલે કે જ્યાં એકડે એકથી શરૂઆત કરીને પોતાની જાતને સમાજમાં અલગ અલગ ઓળખ આપવાની વાત. જેટલું પ્રાથમિક શાળામાં શીખવા મળ્યું હોય એટલી અન્ય કોઈ બીજી શાળામાં ન શીખવા મળે. એમાં પણ પહેલા ધોરણમાં પ્રવેશ મળે અને શિક્ષક કે શિક્ષિકાનો હાથ માથા પર પ્રેમથી ફરે એમાંની મમતા જેટલો મીઠો હોય છે. ચિત્ર હોય કે સંગીત, ગણિત હોય કે ગુજરાતી, એ પછી વાત પ્રાર્થના સંચાલનની કે સાંસ્કૃતિક કાર્યક્રમમાં રહેવાની, બધાને પારંગત બનાવે, જાણે કે આ મારી પ્રાથમિક શાળા.
चलना कहाँ है ये तो ગુરુ ને ही સિખાયા था. હું આજે મારા બધા શિક્ષકોનો ખૂબ આદરભાવથી આભાર માનું છું, કારણ કે જ્યારે હું કોના પારા જેવો કોના કોરા પાના જેવો હતો ત્યારે મારા શિક્ષકોએ તેમાં અક્ષરોનું સિંચન કર્યું હતું. હું આજે ગર્વથી કહી શકું છું કે હું જે કંઈ પણ છું એ મારા શિક્ષકો અને માતા પિતા થકી જ છું. જોકે શિક્ષકનો કોઈ અર્થ તો નથી હોતો, પરંતુ જ્યારે શિક્ષકનો અર્થ સમજાવવો હોય ત્યારે શિક્ષક મતલબ શી મતલબ કે શિખર તક લે જાને વાલા, ક્ષ મતલબ ક્ષમા કી ભાવના રખને વાલા, ક મતલબ કમજોરી દૂર કરને વાલા. આજે આ સ્કૂલના વિદાય સમારોહ પર હું આ સ્કૂલના આચાર્યનો પણ આભાર માનું છું, કારણ કે આચાર્યશ્રીએ આપણે બધા જને ઘર જેવું જ વાતાવરણ સ્કૂલમાં કોઈ ભેદભાવ રાખ્યા વગર આપ્યું.
તમારે અમારા નાટકમાં રહેવું છે? તો ચાલો તૈયારી કરીએ.
આ તો રિતિક રોશન જેવો લાગે છે એટલે તું દીકરો બની જા. આ તો સલમાન ખાન જેવો લાગે છે એટલે તું પપ્પા બની જા. આ તો જેકી શ્રોફ જેવો લાગે છે એટલે તું ડોક્ટર બની જા. આ તો ટાઈગર શ્રોફ જેવો લાગે છે એટલે તું કમ્પાઉન્ડર બની જા.
પપ્પા, મને પેટમાં દુખે છે.
મારા દીકરાને પેટમાં દુખે, ચાલ આપણે ડોક્ટર પાસે જઈએ. કમ્પાઉન્ડર, ડોક્ટર સાહેબ છે કે નથી?
હા છે, ચાલો લઈ જાઓ.
ડોક્ટર સાહેબ, મારા દીકરાને પેટમાં દુખે.
હે, તારા દીકરાને પેટમાં દુખે છે? અહીંયા દુખે છે કે અહીંયા દુખે છે?
અહીંયા દુખે છે.
બાવીસ નંબરના બોક્સમાંથી દવા આપી દેતો.
Cut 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 cut. આ જ્યાં નાટક હોય, નાટકમાં થોડુંક હાસ્ય લાવો.
પપ્પા, મને પેટમાં દુખે છે. મારા દીકરાને પેટમાં દુખે, ચાલ આપણે ડોક્ટર પાસે જઈએ. કમ્પાઉન્ડર સાહેબ, મારા દીકરાને પેટમાં દુખે, ડોક્ટર સાહેબ છે કે નથી?
એ હા છે, ચાલો લઈ જાઓ.
ડોક્ટર સાહેબ, મારા દીકરાને પેટમાં દુખે છે.
હે, તારા દીકરાને પેટમાં દુખે છે? અહીંયા દુખે છે કે અહીંયા દુખે છે?
દુખે છે.
બાવીસ નંબરના બોક્સમાંથી દવા આપી દેતો.
Cut cut cut. આ જ્યાં નાટક હોય, નાટકમાં થોડુંક ડિસિપ્લિન લાવો.
પપ્પા, મને પેટમાં દુખે છે. મારા દીકરાને પેટમાં દુખે, ચાલ આપણે ડોક્ટર પાસે જઈએ. કમ્પાઉન્ડર સાહેબ, ડોક્ટર સાહેબ છે કે નથી?
હા છે, ચાલો લઈ જાઓ.
ડોક્ટર સાહેબ, મારા દીકરાને પેટમાં દુખે.
હે, તારા દીકરાને પેટમાં દુખે છે? અહીંયા દુખે છે કે અહીંયા દુખે છે? બાવીસ નંબરના બોક્સમાંથી દવા આપી દે તો કમ્પાઉન્ડર.
Cut cut cut. આ જ્યાં નાટક હોય, નાટકમાં થોડુંક ગીત લાવો.
હવે ગીત સાંભળે બેઠા બેઠા ને હિસકા ખાય ને ધ્રુવંશ રમવા ગયો. હવે આ બસ આગળી વાડીએ જાય. જય મુરલીધર, જય શ્રી કૃષ્ણ. તો જુઓ આપણે સવારના તો મેળા નહોતા, અત્યારે મેળા ને આપણે જવાનું છે વાડીએ. હું ધ્રુવંશ હાલતા હાલતા જાઉં ને આપણી સ્કૂલે વિદાયનો પ્રોગ્રામ હતો તો એનો વિડીયો ઉતારેલો છે, તો એ તમે એન્જોય કરો. અને વાડીએ જઈએ ને આજે ભાઈ અને મહેન્દ્ર પણ આવવાના છે. અને વિડીયાનું એવું છે કે ટાઈમ મળે છે ત્યારે કરું છું, નથી કરતી. મહેન્દ્ર હોય તો તો એડિટિંગ કરી નાખે ને વિડીયોને. આપણે સ્કૂલને હોય એટલે પહોંચાતું નથી, પણ હવેથી વિચાર છે કે આપણે રેગ્યુલર આપણા વિડીયો આવશે, જે પહેલાં આવતા એ રીતના રેગ્યુલર આપણે વિડીયો બનાવવાની કોશિશ કરશું. ધ્રુવંશભાઈ અહીંયા કંઈક ઊભા ઊભા મીઠો માવો જેવું લઈ આવ્યા એટલે ખાય છે. વાડીએ જાવું કે? હમ તો હાલો આપણે વાડીએ જઈ આવીએ. જો અમે વાડીએ જતા હતા ને બકરા બોલ.
નહીં મારે એમ કે
ધ્રુવંશ નવા નવા રસ્તે જાય ચાલીને કા ધ્રુવંશ, મજા આવે. આવો કંઈક રસ્તો છે વાડીનો. ધ્રુવંશભાઈ આપણે હારે આવી જાય. ભાઈને જ જવાનું બહુ ઓલું હતું વાડીએ, કા હતું ને? હે,
આવું તો
જવું તો પડે જ ને. આપણી વાડી એમ તો આમ સામે જ છે, નજીક જ છે, અહીં કઈ બહુ દૂર નથી. ચાલતા ચાલતા જઈ શકીએ એટલી જ છે. મને તો એમ કે વાર લાગશે, નીચે જોઈને હાલજો. હા, વિડીયો ઉતારું ને. નીચે જોઈને એની ઉપર ચડવું. કોઈનું ઘર છે ને, જો મોટા મોટા અહીં બહુ મોટા એવા જો આ રીતે રાફડા છે અહીંયા. હવે એમાં કીડી હોય કે સાપ હોય ને જો આ રીતે કઈ કે ને રાફડાની ધૂળ હોય આ રીતની. જોઈ નાની ને બધી આવે નાના
નાની છે પણ નાના.
વાડીએ આપણી ધ્રુવંશભાઈ મમ્મીને જોઈ જતી ગાંગરે, નાની નાની મમ્મી વાં છે, અહીંયા મમ્મી છે ને પપ્પા ઘાસ વાટે ને આપણે આગળ વાટશું હશે તો. ધ્રુવંશભાઈ ગાળે સડીને બેઠા, ગાય ને ગાય ને બધું દોઈ લીધું. મેં દોવા લાગ્યું ને મમ્મીએ દોયું. પપ્પા હા મેં મગમાં ને આટો મારે. બધી માઉલી સાઈડ છે પપ્પા અહીંયા.
સામે તો કી દેખાય, જોઈ લે, તું જોઈ લે.
હા છે પપ્પા.
સામે ઓલો પીપળો છે ને ઓલે ને જોઈ લે, ત્યાં કીક દેખાય.
બસ જો હવે આપણે ઘરે વયા જાય હું ને ધ્રુવંશ ને. બસ જો આરતી થાય મસ્ત. કોયલ બોલી, કોયલ બોલે એટલે આરતી થાય, એટલે મોરલોય બોલશે મસ્ત. પવનના લીધે તમને સંભળાય કે ના સંભળાય, મસ્ત બોલે.
નાના નાના થોડુંક હોય
સનસેટ થઈ ગયો છે. તો મહેન્દ્ર અને ભાઈને આવી ગયા ને બસ જો જમી લીધું, વાસણ ઉટકી લીધું, હવે બસ સુવાની તૈયારી બધા કરીએ. પથારી કરી લીધી ને આવો જ આજનો દિવસ અમારો કંઈક આવો રહ્યો છે. આ સાથે જ આજનો આ વ્લોગ અહીં પૂરો કરીએ. જો અમારી ચેનલ તમને ખરેખર અમારા વિડીયો પસંદ જ આવતા હોય તો અમારી ચેનલને લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરી દેજો ને તમારા મિત્રો સાથે શેર કરવાનું નહીં ભૂલતા. ફરી મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય મુરલીધર, જય શ્રી કૃષ્ણ, આવજો, good night, thank you for watching.